તો હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા સ્ટાર્ટ કરવાના છીએ ધોરણ 12 નું ચેપ્ટર નંબર 1 એટલે કે સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન. શું ચાલુ કરવાનું છે? ધોરણ 12 નું ચેપ્ટર નંબર 1 એટલે કે સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન. આ તો પ્રાસ બેહી ગયો ભાઈ, કાંઈ વાંધો નહીં, શરૂઆત આટલી મસ્ત છે તો અંત તો જોરદાર હોવાનો જ છે. જો ભાઈ ધ્યાન આપજો, આપણે 11મા ધોરણની અંદર 5 યુનિટ ભણી ગયા અને બીજા જે 5 યુનિટ છે આપણે 12મા ધોરણની અંદર ભણવાના છે. Biology ની વાત કરું છું ભાઈ. આ 5 યુનિટની અંદર જે છઠ્ઠું એટલે કે આપણે 12મા ધોરણની અંદર જોવા જઈએ તો 5 યુનિટ ભણવાના છે અને આમ ટોટલી ઓવરવ્યૂ જોવા જઈએ તો 10 યુનિટ છે, એટલે છઠ્ઠું યુનિટ થયું. તો છઠ્ઠું યુનિટ એટલે કે પ્રજનન. છઠ્ઠું યુનિટ કયું છે? 12મા ધોરણની અંદર પહેલું યુનિટ અને ટોટલ 11 12માં જોવા જઈએ તો છઠ્ઠું યુનિટ એટલે કે પ્રજનન. 5 યુનિટની અંદરથી પહેલું યુનિટ આજે આપણે સ્ટાર્ટ કરવાના છીએ. આ યુનિટની અંદર પહેલું ચેપ્ટર એટલે કે સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન. જો ધ્યાન આપજો, આ વખતે 2025 ની અંદર જે Neet લેવાય ને ભાઈ, બધાને એવું હતું કે પ્રસ્તાવનામાંથી થોડુંક ક્વેશ્ચન પૂછાય. ક્વેશ્ચન પૂછાઈ ગયા ભાઈ, લોકો જોતા રહી ગયા અને જે લોકોએ વાંચ્યા હતા ખરેખર એમને જવાબ આવડ્યું છે. તો અહીંયા આપણે હવે મેં જે આ નોટ્સ બનાવી છે, આ નોટ્સ બધી એ રીતે બનાવેલી છે કે એનસીઈઆરટી નો એક એક ખૂણો અહીંયા કવર કરેલો છે. દરેક આકૃતિ અને જે પ્રસ્તાવના છે એની અંદર પણ જે કઈ વ્યાખ્યા આપેલી હોય કે કઈ સાયન્ટિસ્ટ આપેલો હોય એના વિશે કંઈક નાની મોટી ઇન્ફોર્મેશન આપેલી હોય તો અહીંયા મેં કવર કરી દીધી છે. એટલે મોટે ભાગે કહું છું હું 98 99% અહીંયા તમને કવર થઈ જશે આ નોટ્સની અંદરથી. અને જો તમારે આ વિડીયો જોઈ અને નોટ્સ બનાવી હોય તો જાતે તમે બનાવી શકો છો, ખરેખર તમને બહુ યુઝફુલ થશે એમ. આગળ આપણે અહીંયા સ્ટાર્ટ કરીએ. જો ધ્યાન આપજો, અહીંયા પૂરેપૂરું યુનિટ નંબર 6. અરે હા, બીજી એક મારે જાહેરાત કરવી હતી કે આપણે છે ને ભાઈ આજે વિડીયો પતે ને, એટલે કે it means કે આવા 2-3 વિડીયો જાય, થોડોક આમ કન્ટેન્ટ ચેપ્ટર નંબર 1 નો પતે એટલે એક સિરીઝ પણ સ્ટાર્ટ કરવી છે આપણે બધાએ. જો તમને ખબર છે, consistent is the key of success. એટલે તમે જેટલી રોજ વધારે એમસીક્યુ ની પ્રેક્ટિસ કરશો, 2026 2027 ની Neet જે બી તમારે Neet આપવાની હોય એમાં તમને ઘણો બધો ફાયદો થશે. તો એને જ ધ્યાનમાં રાખીને હું ડેલી 10 થી 15 એમસીક્યુઝ હાઈ લેવલના કે જે ખરેખર આમ કહેવાય ને થોડાક ટ્વિસ્ટ કરીને મૂક્યા હોય આપણને એનસીઈઆરટી ની લાઈનો જ દેખાય પણ થોડાક ટ્વિસ્ટ કરીને મૂકે એટલે આપણું મગજ પછી ભરમાઈ જાય કે હવે શું જવાબ આવે. તો એવા 10-15 એમસીક્યુ ડેલી આપણે હું અહીંયા વિડીયો બનાવીને મૂકીશ, તમને ટાઈમ મળે ત્યારે તમારે જોઈ લેવાનો. વિડીયોનો ટાઈમ એકદમ ફિક્સ રહેશે કે ભાઈ રોજ સવારે 8 વાગે કે સાંજે 8 વાગે કે બપોરે 2 વાગે, એ રીતે હું વિડીયો અપલોડ કરી દઈશ, બરાબર? પણ તમને એનાથી કન્સિસ્ટન્સી ડેવલપ થશે ને તમારા રોજ જે 10-15 ક્વેશ્ચન સોલ્વ થશે, મગજની અંદર ધીમે ધીમે લેવલ અપગ્રેડ થતું જશે. જો ધ્યાન આપજો અહીંયા ફટાફટ યુનિટ નંબર 6 એટલે કે પ્રજનન આપણે અહીંયા ધ્યાનમાં લેવાનું છે. પ્રજનન કોને કહેવાય? આપણે ભાઈ 7મા ધોરણથી ભણતા આવ્યા છીએ.
પ્રજનન એટલે શું? તો પ્રજનનની વ્યાખ્યા અહીં લખેલી છે કે પ્રજનન એક એવી જૈવિક પ્રક્રિયા છે કે જેના દ્વારા સજીવ પોતાના જેવો નવો સજીવ ઉત્પન્ન કરી શકે. ફરીથી પ્રજનનની વ્યાખ્યા શું છે? તો પ્રજનન એટલે કે એવી જૈવિક પ્રક્રિયા કે જેના દ્વારા સજીવ પોતાના જેવો નવો સજીવ ઉત્પન્ન કરે એને પ્રજનન કહેવાય. પ્રજનનના બે ટાઈપ છે, આપણે વર્ષોથી ભણતા આવ્યા છીએ. કયા બે ટાઈપ છે ખબર છે આપણને? લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન. લિંગી પ્રજનન શું છે અને અલિંગી પ્રજનન શું છે તમને બધાને આવડે છે, કદાચ આવડતું હોય તો કોમેન્ટમાં જણાવો. ચલો હું કહી દઉં, તમે કહો કે ના કહો. લિંગી પ્રજનનનો મતલબ શું થાય? તો લિંગી પ્રજનન એટલે જેની અંદર નરજન્યુ અને માદાજન્યુ બંને ભેગા મળીને પછી યુગ્મનજ બનાવવાને, એ યુગ્મનજમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય તો એને લિંગી પ્રજનન કહેવાય. ક્લિયર છે? ફરીથી એકવાર, નરજન્યુ અને માદાજન્યુ છે એ ભેગા મળીને શું બનાવે? યુગ્મનજ. અને પછી યુગ્મનજમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય તેને શું કહેવાય? લિંગી પ્રજનન. આ રહી એની વ્યાખ્યા કે ભાઈ નરજન્યુ માદાજન્યુ જોડાય તો યુગ્મનજ બને અને એનામાંથી પછી નવો સજીવ ઉત્પન્ન થાય. અહીંયા યાદ રાખવાનું છે, નવો સજીવ જે ઉત્પન્ન થાય એની અંદર ભિન્નતા પ્રેરાય. લિંગી પ્રજનન ને ભાઈ 10મું ચેપ્ટર ધોરણ 11 યાદ કરો, એની અંદર હતું કે નહીં કે ભાઈ જે રંગસૂત્રોની અદલાબદલી, જે થોડોક જે જનીન દ્રવ્યો હતા એની અદલાબદલી થાય છે અને એના લીધે લિંગી પ્રજનનની અંદર તમને ભિન્નતા જોવા મળે છે. તો અહીંયા લિંગી પ્રજનન થયું છે તો સંતતિઓમાં ભિન્નતા જોવા મળે જ, એમાં કઈ વિચારવાનું હોય નહીં. પછી હવે અલિંગી પ્રજનન તમને ખબર છે. અલિંગી પ્રજનન શું છે? એક જ પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય. શું? એક જ પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય એને શું કહેવાય? અલિંગી પ્રજનન. શું કહેવાય? અલિંગી પ્રજનન. ધ્યાન આપજો ભાઈ, એના ઉદાહરણમાં તમને ખબર હોય તો ભાજન, બહુભાજન, કલિકા સર્જન, બીજાણુ સર્જન વગેરે વગેરે વગેરે, જે બી તમને યાદ હોય બીજાણુ સર્જન એ બધું આની અંદર લખી શકાય. પેલું પુનર્સર્જન આવતું હતું યાદ કરો, પેલું પ્લેનેરિયા વાળું, એ બધા આની અંદર અલિંગી પ્રજનનના ઉદાહરણ છે. એક જ સજીવમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય તો એ અલિંગી પ્રજનન કહેવાય. ઉદાહરણ તરીકે ભાજન, બહુભાજન, કલિકા સર્જન, બીજાણુ સર્જન, પુનઃસર્જન વગેરે વગેરે વગેરે. બરાબર? ધ્યાન આપજો અહીંયા, પ્રજનન વગર સજીવ લાંબો સમય જીવંત રહી શકે નહીં, કારણ કે કોઈ પણ સજીવ જો પૃથ્વી ઉપર અસ્તિત્વ ટકાવી રાખવું હોય તો એને પ્રજનન કરવું પડે. It means કે જે આવનારી સંતતિ છે એ પૃથ્વી ઉપર ટકી રહે, એનું અસ્તિત્વ એ જે જાતિ પ્રજાતિ છે એનું ટકી રહે, એના માટે પ્રજનન આવશ્યક પ્રક્રિયા છે. ધ્યાન આપજો, મેં તમને હમણાં આગળ જ કીધું હતું કે અહીંયા તમને સાયન્ટિસ્ટના નામને જે બી હોય થોડી ઘણી ઇન્ફોર્મેશન જે લાગતી વળગતી હોય, જે પૂછાવી હોય તમને અહીંયા મળશે જોવા. તો પંચાનંદ મહેશ્વરી, શું નામ છે? પંચાનંદ મહેશ્વરી. એમનો જન્મ જયપુર એટલે કે રાજસ્થાનમાં થયો હતો. એ ભારતના જ નહીં પરંતુ વિશ્વના એકમાત્ર એવા પ્રતિષ્ઠિત વનસ્પતિ શાસ્ત્રી બન્યા હતા. યાદ રાખવાનું કે ભાઈ આજે હતા ને પંચાનંદ મહેશ્વરી, એ કોણ હતા? બોટાનિસ્ટ હતા, વનસ્પતિ શાસ્ત્રી હતા. યાદ રાખજો ભાઈ, ના કે ઘણી જગ્યાએ સેન્ટેન્સ મસ્ત લખ્યું હશે પણ પછી વનસ્પતિ શાસ્ત્રની જગ્યાએ જો પ્રાણી શાસ્ત્રી આપી દીધું હોય તો એ વાક્ય ખોટું ગણાશે કાયદેસર.
ધ્યાન રાખજો, આ નાની નાની જે બાબતો છે ને એ Neet વાળા થોડું ઘણું બદલી દે ને પછી કે પેપર અમે ટ્વિસ્ટ કરી પૂછ્યું, ખરેખર વાક્યમાં કશું હોય નહીં. શું કર્યું હતું એમણે? તો ભ્રૂણ વિદ્યાકીય મુદ્દાઓ પર કામ કર્યું હતું. એમસીક્યુ, આ પંચાનન મહેશ્વરીએ શેના ઉપર કામ કર્યું હતું? વનસ્પતિના જે ભ્રૂણ વિદ્યાકીય મુદ્દાઓ હતા એના ઉપર કામ કર્યું હતું. એમણે વર્ગીકરણ વિદ્યામાં પણ જે ભ્રૂણ વિદ્યાકીય લક્ષણો હોય એનો ઉપયોગ પ્રચલિત કર્યો હતો. આપણે ચેપ્ટર નંબર જે 1 અને 2 છે એની અંદર ભણી ગયા વર્ગીકરણની થોડી ઘણી માહિતી. તો એની અંદર તમે જોયું હતું કે ભાઈ જે વર્ગીકરણ કક્ષાઓ છે એની અંદર એક આ ભ્રૂણ વિદ્યાકીય લક્ષણો પણ ધ્યાનમાં લીધા હતા. અને આ ભ્રૂણ વિદ્યાકીય લક્ષણોને ધ્યાનમાં લેવાનો પ્રસ્તાવ કોણે મૂક્યો હતો? પંચાનન મહેશ્વરી સાહેબે. યાદ રાખજો, દિલ્હી વિશ્વવિદ્યાલયમાં વનસ્પતિ શાસ્ત્રી વિભાગની ગર્ભવિદ્યા અને પેશી સંવર્ધનના અગત્યના કેન્દ્ર તરીકે સ્થાપના કરી હતી. દિલ્હીમાં ટૂંકમાં જે વિશ્વવિદ્યાલય છે એની અંદર વનસ્પતિ શાસ્ત્રના વિભાગની ગર્ભવિદ્યા અને પેશી સંવર્ધનના અગત્યના કેન્દ્ર તરીકે સ્થાપના કરી હતી. કયા ભાઈએ? પંચાનન મહેશ્વરી સાહેબે. યાદ રાખજો, તેમણે અપરિપક્વ ભ્રૂણના કૃત્રિમ સંવર્ધન ઉપર પ્રારંભિક કાર્ય કરી અને આવશ્યકતા ઉપર કાર્ય કર્યું હતું. ફરીથી એમણે શું કર્યું હતું કે અપરિપક્વ જે ભ્રૂણ હોય એના કૃત્રિમ સંવર્ધન ઉપર એટલે કે આર્ટિફિશિયલ હાઇબ્રિડાઇઝેશન ઉપર પ્રારંભિક કાર્યના આવશ્યકતા ઉપર પણ કાર્ય કર્યું હતું. યાદ રાખજો ભાઈ, એમસીક્યુ પૂછાય કે ભાઈ પંચાનન મહેશ્વરી સાહેબે શેના ઉપર કામ કર્યું હતું? તો અપરિપક્વ ભ્રૂણના કૃત્રિમ સંવર્ધનના પ્રારંભિક કાર્યની આવશ્યકતા ઉપર કામ કર્યું હતું. તેમણે શું કર્યું હતું? તો કે ભાઈ ટેસ્ટ ટ્યુબ ફલન પર અને અંત અંડાશય પરાગનયન પરનું કાર્ય વિશ્વ કક્ષાએ એમનું જે કાર્ય હતું એ ખ્યાત પામ્યું હતું. યાદ રાખવાનું છે, ટેસ્ટ ટ્યુબ ફલન પર અને અંત અંડાશય પરાગનયન પરનું કાર્ય જે છે, બે કાર્ય એમના મુખ્ય કયા? ટેસ્ટ ટ્યુબ ફલન એટલે કે ટેસ્ટ ટ્યુબ બેબી, એ શેના માટે? વનસ્પતિ માટેની વાત કરે છે ભાઈ. અને અંત અંડાશય પરાગનયન પરનું જે કાર્ય છે એ વિશ્વભરમાં પ્રખ્યાત થયું હતું. ધ્યાન આપજો, હવે આપણે અહીંયા ચેપ્ટર સ્ટાર્ટ કરીએ છીએ. અત્યાર સુધી જે જોયું હતું એ યુનિટની પ્રસ્તાવના હતી. યુનિટ નંબર જે 6 હતું પ્રજનન, એની જે થોડી ઘણી ઇન્ફોર્મેશન આપેલી હતી એ મેં તમને અહીંયા પીરસી. હવે આગળ આવશે ચેપ્ટર નંબર 1. તમને ખબર છે કે ભાઈ સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન ચેપ્ટરનું નામ છે, તો પહેલા ચેપ્ટરનું નામ આપણે સમજીએ. વનસ્પતિ સૃષ્ટિ શું છે? પહેલા તો સપુષ્પી વનસ્પતિ એ શું છે, એ ક્યાંથી આવી, એનું બીજું નામ શું છે, એ બધી આપણને ખબર હોવી જોઈએ, તો જ આપણે અહીંયા ડિટેલમાં એનો અભ્યાસ કરી શકીએ. ચેપ્ટર નંબર 3 ની અંદર ભણ્યા હતા. ચેપ્ટર નંબર 3 કયું? વનસ્પતિ સૃષ્ટિ. તો આપણે લીલ ભણ્યા હતા. લીલમાંથી પછી શું બની કે દ્વિઅંગી વનસ્પતિ, એમાંથી શું બની તો કે ભાઈ ત્રિઅંગી વનસ્પતિ, એમાંથી શું બની તો કે ભાઈ અનાવૃત બીજધારી, એમાંથી શું બની તો કે આવૃત બીજધારી. એટલે એનું બીજું નામ શું પડ્યું ભાઈ? સપુષ્પી વનસ્પતિ. યાદ રાખજો ભાઈ, પૂછાય આવૃત બીજધારી વનસ્પતિનું બીજું નામ શું? તો કે ભાઈ સપુષ્પી વનસ્પતિ. શું નામ છે એનું બીજું? સપુષ્પી વનસ્પતિ.
સપુષ્પી વનસ્પતિ છે એ મુખ્ય પાંચ અંગો ધરાવે છે. કયા? તમને ખબર છે ત્રણ તો તમે બાળપણથી ભણતા આવો છો. કયા ત્રણ? મૂળ, પ્રકાંડ અને પર્ણ. મૂળ, પ્રકાંડ અને પર્ણ. બીજા બે કયા એડ થયા ભાઈ? પુષ્પ અને ફળ. કયા? પુષ્પ અને ફળ. પાંચ અંગો છે ટોટલ. કેટલા? પાંચ. આવૃત બીજધારુનું જોવા જઈએ તો લિંગી પ્રજનન અંગ શું છે? પુષ્પ. ટૂંકમાં પુષ્પ આવૃત બીજધારો લિંગી પ્રજનન અંગ. આવૃત બીજધારીનું લિંગી પ્રજનન અંગ એટલે કે પુષ્પ. આવૃત બીજધારીનું લિંગી પ્રજનન અંગ એટલે કે પુષ્પ. ડન. પુષ્પો જે છે એની ખેતી કરવામાં આવે એને ફ્લોરિકલ્ચર કહેવાય ભાઈ. ઈઝી. પુષ્પોની ખેતી જે કરવામાં આવે એને શું કહેવાય? ફ્લોરિકલ્ચર. જો ધ્યાન આપજો, હવે મસ્ત મજાની આકૃતિ. શું આવ્યું ભાઈ? મસ્ત મજાની આકૃતિ. કઈ રીતે? જો ધ્યાન આપજો, દોરવાની કઈ રીતે? આમથી આમ. આજે હું દોરું છું એ ખાસ તમે ધ્યાન આપજો. તો આવી રીતે તમે દોરશો તો તમને એકદમ ઈઝી પડશે આ ટેકનિક, બરાબર? પછી જોજો, અહીંથી આમાં દલપત્રો, અરે અહીંયા પણ સેમ ટુ સેમ જોજો. આવી રીતે તમારે દોરવાનું ફટાફટ સ્પીડમાં. તમે આવી રીતે દોરશો પછી આ બધા તમારે લેબલિંગ કરી નાખવાના ફટાફટ. તમે ધ્યાન આપજો, આ બધું જતું રહેશે. હમણે લેબલિંગ કરી દો, જતું રહ્યું, જોવો. <laughs> આવી રીતે તમારે ફટાફટ 30 સેકન્ડ કે 1 મિનિટની અંદર આખી આકૃતિ જે દોરવી હોય તો પણ તમે દોરી શકો છો. Practice, practice makes man perfect. તમારે પરફેક્ટ બનવા પડશે. ધ્યાન આપજો, ચાર અંગો હોય પુષ્પના, તમને બધાને ખબર છે ભાઈ. કયા કયા? કે પુંકેસર, સ્ત્રીકેસર, વજ્રપત્ર અને દલપત્ર. પુંકેસર, સ્ત્રીકેસર, વજ્રપત્ર, દલપત્ર. મજા આવે? ફરીથી એકવાર, પુંકેસર, સ્ત્રીકેસર, વજ્રપત્ર અને દલપત્ર. બસ. હવે ના જો ધ્યાન આપો કે ભાઈ પુંકેસર જે છે એના કયા ત્રણ ભાગ? તો પુંકેસરના ત્રણ ભાગ છે. આ જે તમને દેખાય છે સૌથી ઉપર એ શું છે? કે ભાઈ પરાગાશય. શું છે? પરાગાશય. પછી આ વચ્ચે શું છે? આ યોજી. પછી આ જે તંતુ જેવો ભાગ છે એને તંતુ જ કહેવાય. <laughs> તંતુ જેવો ભાગ એને શું કહેવાય? તંતુ જ કહેવાય. ત્રણ ભાગ ભેગા મળીને શું બનાવે ભાઈ? પુંકેસર. શું બનાવે? પુંકેસર. એના ત્રણ ભાગ યાદ રાખવાના, પરાગાશય, યોજી, તંતુ. કયા? પરાગાશય, યોજી, તંતુ. પછી જુઓ, આ સ્ત્રી કેસર છે વચ્ચોવચ્ચ. અહીંયા તમે જાસૂદનું ફૂલ તમે જોશો ને ભાઈ, નેક્સ્ટ લેક્ચરમાં આપણે હું લઈને આવીશ તમને જાસૂદનું ફૂલ. બનશે ત્યાં સુધી મારા પ્રયત્ન રહેશે કે તમને જાસૂદનું ફૂલ લઈને આવીશ, તમને દેખાડીશ કે ભાઈ આ જે છે પુંકેસર છે, સ્ત્રીકેસર છે, વજ્રપત્ર છે, દલપત્ર છે, પરાગરજ કેવી દેખાય, બધી ઇન્ફોર્મેશન તમને મળશે. આ જો, આ છે પરાગાસન. પછી આ શું છે? કે પરાગવાહિની. અને આ વચ્ચે જે છે સૌથી નીચે એ બીજાશય અથવા તો અંડાશય. યાદ રાખવાનું, બીજાશયનું બીજું નામ શું છે ભાઈ? અંડાશય. નામ ઉપરથી ખબર પડે, અંડકનું આશય, જે અંડકનું સ્થાન છે એટલે અંડાશય, બરાબર? તો આ રહ્યો આ અંડક અને જ્યાં છે એને શું કહેવાય? અંડાશય અથવા તો સ્ત્રીકેસર. સોરી, આ ત્રણે ભેગા મળીને શું બનાવે? સ્ત્રીકેસર.
પછી જો સૌથી વચ્ચે એટલે કે સૌથી અંદર જો હોય ને પુષ્પની અંદર તો એ હશે સ્ત્રી કેસર, પછી એનાથી બહાર હશે પુંકેસર, પછી એનાથી બહાર હશે દલપત્ર અને સૌથી બહાર શું હશે? વજ્રપત્ર. આવી રીતે ક્રમ તમારે યાદ રાખવાનો. સૌથી અંદર સ્ત્રી કેસર, પુંકેસર, દલપત્ર અને વજ્રપત્ર, એવી રીતે હશે ગોઠવાયેલું, બરાબર? આ છે વજ્રપત્ર છે, આ છે દલપત્ર છે. અને જ્યાં આખું પુષ્પ બિરાજમાન છે એને કહેવાય પુષ્પાસન. જ્યાં આખું પુષ્પ બિરાજમાન છે, જે સ્થાન કે જેના ઉપર આખું પુષ્પ બિરાજમાન છે એને કહેવાય પુષ્પાસન. પુષ્પ વત્તા આસન એટલે કે પુષ્પાસન, બરાબર? અને આ નીચે શું છે? પુષ્પદંડ, એટલે કે પુષ્પ આપણે જે જ્યાંથી પુષ્પ પકડીએ છીએ એમ એવો ભાગ, એટલે કે એને પુષ્પદંડ કહેવાય. આ હતી તમારી પુષ્પની લાક્ષણિક રચના. તમારે આવી રીતે દોરવી હોય તો દોરી શકો છો, ખૂબ સરસ રચના છે. ધ્યાન આપજો, અહીંયા પુષ્પ જે છે મેં હમણાં કીધું ને કે ભાઈ ટોટલ 4 ચક્રો છે, એટલે કે 4 ભાગ ધરાવે છે. એ 4 ભાગ એને આધારે 4 ચક્રો બનાવે એમ. પણ એ ચક્રોના વળી પાછા બે પ્રકાર છે કે જે લિંગી પ્રજનનમાં ભાગ લેતા હોય તો એને લિંગી ચક્રો અથવા તો આવશ્યક ચક્રો કહી દઈએ, જે ભાગ ના લેતા હોય એને બિન આવશ્યક ચક્રો અથવા તો સહાયક ચક્રો કહી દઈએ. ફરીથી એકવાર, લિંગી પ્રજનનમાં ભાગ લે તો એને શું કહીશું આપણે? લિંગી ચક્રો અથવા તો આવશ્યક ચક્રો. લિંગી પ્રજનનમાં ભાગ ના લે તો એને સહાયક ચક્રો અથવા તો બિન આવશ્યક ચક્રો. જવા દેવાના, કઈ કામના નહીં એમ છે ભાઈ, કામના છે પણ કહેવાય કે ભાઈ આમ એક્ટિવલી ભાગ ના લે એમ. ક્લિયર? સહાયક ચક્રો અથવા તો બિન આવશ્યક ચક્રો છે એ બે છે, દલ ચક્રો અને વજ્ર ચક્રો, એટલે કે એક્ટિવલી ભાગ નથી લેતા એમ, સક્રિય રીતે ભાગ નથી ભજવતા લિંગી પ્રજનનની અંદર. દલ ચક્રો અને વજ્ર ચક્રો. દલ ચક્રો શેના બનેલા હોય? ભાઈ દલપત્રોના બનેલા હોય, જેને સી વડે આપણે દર્શાવીશું. જ્યારે આ વજ્રપત્રો છે એ સોરી વજ્ર ચક્રો છે એ વજ્રપત્રોના બનેલા હશે, જેને કે વડે દર્શાવીશું. આપણે આવ્યું ચેપ્ટર નંબર 5 11th, યાદ છે કઈ? બાહ્યાકાર રચના, હા હા હા, બસ એની અંદર આ પેલું કુળ વાળો જે ટોપિક હતો ને એની અંદર. ફરી એકવાર, દલપત્રોને સી, વજ્રપત્રોનું કે વડે દર્શાવે. પછી લિંગી ચક્રો આવશ્યક ચક્રો કહેવાય, કારણ કે એ ફળદ્રુપ ચક્રો એટલે કે લિંગી પ્રજનનમાં કહેવાય ને સક્રિય રીતે ભાગ ભજવે. પુંકેસર ચક્રો શેના બનેલા હોય કે ભાઈ પુંકેસરોના બનેલા હોય, જેને આપણે એ વડે દર્શાવીશું. જ્યારે સ્ત્રી કેસર ચક્ર જે સ્ત્રી કેસરોના બનાવેલા હશે, જેને આપણે જી વડે દર્શાવીશું. તો અહીંયા સુધી તમારી પતી જે ચેપ્ટરની પ્રસ્તાવના. હવે જે આગળ સ્ટાર્ટ થશે પૂર્વ ફલન રચનાઓ અને ઘટનાઓ. ટોટલ 5 ટોપિક અહીં ભણવાના છે આપણે.
કયા પાંચ ટોપિક? તો પહેલું જે છે એ પુષ્પ, પછી પૂર્વ ફલન રચનાઓ અને ઘટનાઓ, એટલે કે જે ફલન થાય છે એ પહેલા પુષ્પની અંદર કેવી રચનાઓ અને ઘટનાઓ બને છે, પુંકેસર કેવું હોય, સ્ત્રી કેસર કેવું હોય, પુંકેસરની અંદર પરાગરજ કઈ રીતે બને, જે બીજાશયની અંદર અંડક જે રહેલું છે એ કઈ રીતે બને, આ બધી પૂર્વ ફલન રચનાઓ અને ઘટનાઓ થઈ. પછી ફલન થશે કે ભાઈ પરાગરજ બની ગયું છે, હા, તો કે અંડક બની ગયું છે જેની અંદર અંડકોષ છે, તો કે બની ગયું, તો કે હા ડન, તો કે હવે શું થશે કે ફલન. પણ અહીંયા એક બેવડું ફલન થશે. બેવડું ફલન એ આવૃત બીજધારીનું એક વિશેષ લક્ષણ છે. ફરીથી તમને હું યાદ કરાવીશ જ્યારે બેવડું ફલન ચલાવીશ ને ત્યારે. એના પછી શું આવે કે ભાઈ પશ્વ ફલન રચનાઓ અને ઘટનાઓ. ફલન થઈ ગયું ને, બેવડું ફલન થઈ ગયું, તો પછી એના પછી ફલન અને રચનાઓ, it means કે જે બીજ કઈ રીતે બને, ફળ કઈ રીતે બને, એ આપણે ભણવાનું છે. અને લાસ્ટ ટોપિક છે અસંયોગી જનન અને બહુભ્રૂણતા. એ ટૂંકમાં એક અલિંગી પ્રજનનની એક નાનકડી પદ્ધતિ, આપણે નાનકડો ટોપિક ભણવાનો છે 10-15 મિનિટનો, એ જોઈ લઈશું. બીજો ટોપિક સ્ટાર્ટ થયો પૂર્વ ફલન રચનાઓ અને ઘટનાઓ. હમણાં જ વાત કરી મેં, તો અહીંયા પુંકેસર શું છે, એની રચના કેવી છે, સ્ત્રી કેસર શું છે, એની રચના કેવી છે, પુંકેસરમાંથી પરાગરજ કઈ રીતે બને, સ્ત્રી કેસરમાંથી અંડક અને એની અંદર અંડકોષ કઈ રીતે બને, એ અહીંયા ભણવાનું છે. આપણે ભણીએ ચાલો. વનસ્પતિમાં અંતઃસ્ત્રાવી અને રચનાત્મક ફેરફાર થવાને લીધે પુષ્પીય પ્રવર્ધોમાં વિભેદન અને વિકાસ થાય છે. વિભેદન અને વિકાસ અલગ અલગ છે. વિભેદન અને વિકાસ અલગ અલગ છે. શું છે વિભેદન, શું છે વિકાસ? જો ધ્યાન આપજો ભાઈ, વિભેદનનો મતલબ શું ખબર છે? એક કોષમાંથી બીજા કોષો બને તો છે, પણ બીજા કોષ જે છે ને એ કોઈ એક ચોક્કસ પ્રકારનું કાર્ય કરવા માંડે. ફરીથી એકવાર, જેમ કે આપણી બોડીની અંદર લગભગ 200 અલગ અલગ પ્રકારના કોષો છે અને બધા કોષો અલગ અલગ કામ કરે છે. બધા કોષો અલગ અલગ કામ કરે. ચેતા કોષો જે છે એ શું કામ કરે? તો કે ફિક્સ છે કે ભાઈ જે ઉર્મિવેગ છે એનું વહન કરવાનું. આરબીસી શું કામ કરે? ઓક્સિજનનું વહન, CO2 નું વહન, એનું કામ કરે. ડબ્લ્યુબીસી શું કામ કરે? કે ભાઈ ચોક્કસ કોષો છે એને તોડીને મારવાનું કામ કરે. આ મેં તમને ઇન્ફોર્મેશન આપી. એવી રીતે અલગ અલગ પ્રકારના કોષો છે. તો સાહેબ કઈ પ્રક્રિયાથી બનશે? વિભેદન પ્રક્રિયાથી બનશે. કોષો જે છે એ ચોક્કસ કહેવાય કે ભાઈ એક કામ કરતા થઈ જશે, એ માટે પ્રક્રિયા જવાબદાર કઈ? એ કોષ બનવા માટેની પ્રક્રિયા કઈ? વિભેદન પ્રક્રિયા, બરાબર. અને આવી પછી ઘણા બધા કોષો બની અને આખો જે સજીવ આખો બને અને એમાં ધીમે ધીમે અંગમાંથી પેશી, પેશીમાંથી સોરી કોષ, કોષમાંથી ભેગા મળીને પેશી, પેશી, પેશીતંત્ર, પેશીતંત્ર અંગ, અંગતંત્ર, શરીર આખું બનાવે, એમ આખી વસ્તી બને આવી રીતે. તો આ વિકાસ થયો કહેવાય. ધ્યાન આપજો, પુષ્પો શું છે? તો પુષ્પો છે એ પુષ્પ વિન્યાસ સર્જે. તમને ખબર છે, આપણે કયા ચેપ્ટરમાં ભણીને આવ્યા? ચેપ્ટર નંબર 5માં પુષ્પ વિન્યાસ એટલે કે પુષ્પોની ગોઠવણી એમ. તો ત્યાં પુષ્પો સર્જાશે. તો ફલન પહેલા શું થાય કે ભાઈ જે નર પ્રજનન અંગ છે એને આપણે પુંકેસર ચક્ર તરીકે, જે માદા પ્રજનન અંગ છે એને સ્ત્રી કેસર ચક્ર તરીકે ઓળખીએ છીએ. આપણને બધાને ખબર છે. પહેલા આપણે જોઈએ હવે નર પ્રજનન અંગ એટલે કે પુંકેસર ચક્ર એટલે કે એન્ડ્રોશિયમ, જેને આપણે એ વડે દર્શાવીએ છીએ. ડન.
પુંકેસર ચક્ર એટલે કે નર પ્રજનન અંગનું પ્રતિનિધિત્વ કરે છે. પુંકેસર શું કરે છે? નર પ્રજનન અંગનું પ્રતિનિધિત્વ કરે છે. પુંકેસર શું છે કે ભાઈ લઘુ બીજાણુ પર્ણ, નામ યાદ રાખજો. પુંકેસરનું બીજું નામ છે લઘુ બીજાણુ પર્ણ, ભૂલી ના જતા, ના કે MCQ માં લોચા પડશે. આ એક પુંકેસર આવી રીતે દોરો, આ એક ગોળ, આ બીજું ગોળ, નીચે અર્ધ ગોળ અને પછી આવી રીતે આમ તંતુ બનાવીને નીચે આમ લંબગોળ. <laughs> આટલું સિમ્પલ છે, આટલું સિમ્પલ છે Biology, એટલે તો મજા આવે ભણવાની. ઉપરનો જે ભાગ છે પરાગાશય, જે વચ્ચેનો ભાગ છે સંયોજક અને નીચેનો ભાગ છે તંતુ. પરાગાશય શું છે કે ભાઈ તમને દેખાય છે આ એક ખંડ અને આ બીજો ખંડ, બે ખંડ એટલે કે દ્વિખંડી. ખબર પડી? આ એક ખંડ અને આ બીજો ખંડ, બે ખંડ એટલે કે દ્વિખંડી. દ્વિ એટલે બે થાય, ખંડ એટલે ખંડ, તો દ્વિખંડી. પણ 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 જ્યારે આપણે એને વચ્ચેથી કાપીએ, આડછેદ લઈએ આમ આવી રીતે, તો ખબર પડે કે આ એક ખંડની અંદર તો બે કોટર છે. શું છે? એક ખંડની અંદર તો બે કોટર છે. તો એક ખંડ બરાબર, અરે સોરી, એક ખંડ બરાબર બે કોટર, તો બે ખંડ બરાબર ચાર કોટર. એક ખંડ બરાબર તો બે કોટર, તો બે ખંડ બરાબર ચાર કોટર. તો ચાર કોટર છે તો આપણે એના પ્રેમથી કહી દઈએ ચતુષ્કોટરીય. શું કહી દઈએ છે? ચતુષ્કોટરીય. ક્લિયર છે? અપવાદ અહીં યાદ રાખવાનું છે માલવા. માલવાની અંદર એક ખંડની અંદર એક કોટર છે, પૂછાય તો યાદ રાખી લેવાનું. માલવાની અંદર એક ખંડની અંદર એક કોટર છે, બરાબર. પછી આ જુઓ પરાગાશય. પરાગાશય શું છે કે દરેક ખૂણામાં એક લઘુ બીજાણુ ધાની હાજર હશે. પરાગાશયની અંદર દરેક ખૂણાની અંદર ટોટલ ચાર ખૂણા થયા ને ભાઈ, ચાર કોટર આપણે હમણાં નીચે જોઈશું, 1, 2, 3 અને 4. ચારેય ખૂણાની અંદર લઘુ બીજાણુ ધાની હાજર હશે, જેની અંદર પરાગ કોથળી કે જે પરાગરજોથી ભરેલી હશે. ધ્યાન આપજો ભાઈ, પરાગ કોથળી બરાબર કે જે પરાગરજથી બનેલી હોય. પછી આ વચ્ચે સંયોજક પેશી એટલે કે યોજી હોય કે જે જોડવાનું કામ કરે. સંયોજકનું એક જ કામ જોડવાનું. તો અહીંયા પણ પરાગાશય અને તંતુને જોડવાનું કામ કોનું? તો કે ભાઈ યોજી એટલે કે સંયોજકનું. પછી જો આ નીચે તંતુ છે, તંતુ જે છે એના બે છેડા પાછા, એક છે આ દૂરસ્થ છેડો અને એક છે આ નિકટવર્તી છેડો. MCQ પૂછાઈ ગયેલો છે ભાઈ, તંતુનો કયો ભાગ જે છે એ પુષ્પાસન સાથે જોડાયેલો હોય, પુંકેસરનો કયો ભાગ જે છે એ પુષ્પાસન સાથે જોડાયેલો હોય? તો જવાબ આવશે તંતુનો નિકટવર્તી છેડો. હવે કદાચ એવું પૂછે કે કયો ભાગ સંયોજક અથવા તો પરાગાશય સાથે જોડાયેલો હોય, તંતુનો કયો ભાગ સંયોજક અથવા તો પરાગાશય સાથે જોડાયેલો હોય, તો અહીંયા આવશે દૂરસ્થ છેડો. શું નામ આવશે? દૂરસ્થ છેડો. પછી આવી આકૃતિ તમને કંઈક આપેલી છે, આ આકૃતિ પણ સેમ ઈઝી આવી રીતે તમારે દોરી નાખવાની, આમ કરી આમ, પછી આવી રીતે પછી આવી રીતે જોજો, હું ભાઈ આકૃતિ દોરું છું, તમારે પણ દોરવાની રહેશે. હોમવર્ક છે બધાને ફરજિયાત. કરશો તો ઘણા આગળ જશો, બરાબર? આવી રીતે તમારે આકૃતિ દોર નાખવાની. આની અંદર છે ને ભાઈ પરાગરજ હશે, સોરી, આ પરાગ કોથળી છે. હા, કે જે પરાગરજથી ભરેલી હોય. અરે આ શું લખાયું? આની અંદર શું હોય ભાઈ? પરાગ કોથળી હશે. અને અહીંયા જે આ જે ખાંચ છે, એ ખાંચ જે છે ને ત્યાંથી પુંકેસરનું સ્ફોટન થાય. શું થાય? પુંકેસરનું સ્ફોટન થશે. ક્લિયર? યાદ રાખવાનું છે તમારે ભાઈ. આ પરાગરજનું, સોરી, પરાગ પુંકેસરનું, પુંકેસરમાં પણ સૌથી ઉપરનો ભાગ પરાગાશય, એનો આડછેદ હતો. શું હતો? એનો આડછેદ હતો. ધ્યાન આપજો, લઘુ બીજાણુધાનીની આંતરિક રચના. હવે આપણે નેક્સ્ટ ટોપિક જોવાનો છે. શું છે? લઘુ બીજાણુધાનીની આંતરિક રચના. પણ હવે આવતી વખતે જોઈશું, આજે આટલું રાખીએ છીએ. પણ જે પણ ચાલુ છે એકવાર ફટાફટ હું 2x ની સ્પીડમાં બોલીશ, રિવિઝન કરી નાખીએ. એટલે શું કે ભાઈ મગજમાં એક છાપ પડીએ ફરીથી. પૂરેપૂરું ધ્યાન અહીંયા આવો, ધ્યાન નહીં હોય ને તો મજા નહીં આવે યાર. યુનિટ 6 આપણે સ્ટાર્ટ કરી દો. પ્રજનન. પ્રજનન એટલે કે એવી જ એવી પ્રક્રિયા કે જેમાં સજીવ પોતાના જેવો નવો સજીવ ઉત્પન્ન કરી શકે, એને શું કહેવાય? પ્રજનન. એના બે પ્રકાર હતા, લિંગી પ્રજનન, અલિંગી પ્રજનન. લિંગી પ્રજનન એટલે કે શું કહેવાય, નરજન્યુ માદાજન્યુ ભેગા મળે પછી યુગ્મનજ બને, એમાંથી નવો સજીવ બને. પણ અહીંયા લિંગી પ્રજનનમાં શું થાય કે જનનિક દ્રવ્યોની અદલા બદલી થાય, તો એના લીધે ત્યાં ભિન્નતા પ્રેરાય. અલિંગી પ્રજનન એટલે કે એક જ સજીવમાંથી નવો સજીવ બને, એને શું કહીશું આપણે? અલિંગી પ્રજનન. અને અલિંગી પ્રજનનની અંદર ભાજન, બહુભાજન, કલિકા સર્જન, બીજાણુ સર્જન વગેરે વગેરે એના પ્રકાર છે. પ્રજનન વગર સજીવ લાંબો સમય જીવંત રહી શકે નહીં. પંચાનન મહેશ્વરીનો જન્મ જયપુર, રાજસ્થાનમાં થયો હતો. એ ભારતના જ નહીં પરંતુ વિશ્વના એકમાત્ર પ્રતિષ્ઠિત વનસ્પતિ શાસ્ત્રી હતા. તેમણે ભ્રૂણ વિદ્યાકીય મુદ્દાઓ ઉપર કામ કર્યું હતું. એમસીક્યુ, એને વર્ગીકરણ વિદ્યામાં ભ્રૂણ વિદ્યાકીય લક્ષણો છે એમને પ્રચલિત કર્યા હતા. પછી દિલ્હી વિશ્વવિદ્યાલયમાં પણ એમણે વનસ્પતિ શાસ્ત્ર વિભાગની ગર્ભવિદ્યા અને પેશી સંવર્ધનના અગત્યના કેન્દ્રની સ્થાપના કરી હતી. એમસીક્યુ બને, ભાઈ દિલ્હીમાં ગર્ભવિદ્યાકીય અને પેશી સંવર્ધનના અગત્યના કેન્દ્ર તરીકે સ્થાપના કોણે કરી હતી? તો પંચાનન મહેશ્વરી સાહેબે. તેમણે અપરિપક્વ ભ્રૂણના કૃત્રિમ સંવર્ધન ઉપર પ્રાથમિક કાર્યની આવશ્યકતા ઉપર પણ કામ કર્યું હતું અને ટેસ્ટ ટ્યુબના ફલન ઉપર અને અંડાશયના પરાગનયન ઉપરનું કાર્ય વિશ્વ કક્ષાએ એમનું કામ જે છે પ્રચલિત થયું હતું. સ્ટાર્ટ થઈએ આપણે સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન. ચેપ્ટરનું નામ ખબર હોવી જોઈએ, તો નામનું ડિટેલ ખબર હોવી જોઈએ. વનસ્પતિ સૃષ્ટિ, લીલ, લીલમાંથી દ્વિઅંગી, એમાંથી ત્રિઅંગી, ત્રિઅંગીમાંથી અનાવૃત બીજધારી, ત્યાંથી આવૃત બીજધારી એટલે કે સપુષ્પી વનસ્પતિ. આવૃત બીજધારી બીજું નામ શું છે? સપુષ્પી વનસ્પતિ.
સપુષ્પી વનસ્પતિ પાંચ મુખ્ય અંગો ધરાવે, મૂળ, પ્રકાંડ, પર્ણ, પુષ્પ અને ફળ. આવૃત બીજધારણનું લિંગી પ્રજનન અંગ એટલે કે પુષ્પ. આવૃત બીજધારણનું લિંગી પ્રજનન અંગ એટલે કે પુષ્પ. પુષ્પ જે છે ફૂલોની ખેતી એને શું કહેવાય? ફ્લોરિકલ્ચર. શું કહેવાય ભાઈ? ફ્લોરિકલ્ચર. પછી આ આકૃતિ તમને ખબર જ છે. આ પુંકેસર છે, પરાગાશય યોજીને તંતુને બનેલું. પછી આ જે છે રંગબેરંગી દલપત્ર આકર્ષક હોય. આ વચ્ચે અંડક હશે કે જે બીજાશયની અંદર એટલે કે અંડાશયની અંદર હશે. પછી આ પરાગવાહિની છે અને આ પરાગાસન છે, જે અહીંયા આવીને પરાગરજ સ્થાપિત થશે. આ વજ્રપત્ર છે, આ પુષ્પાસન છે અને આ પુષ્પદંડ છે. આ થઈ ગઈ તમારી લાક્ષણિક પુષ્પની રચના. પુષ્પ બે પ્રકારના ચક્રો ધરાવે, એક સહાયક અથવા તો બિનાવશ્યક, બીજા લિંગી ફળદ્રુપ અથવા તો આવશ્યક. સહાયક ચક્રો બિનાવશ્યક બે હોય, દલ ચક્રો, વજ્ર ચક્રો, દલ ચક્રો દલપત્રોના બનેલા હોય જેને સી વડે દર્શાવીએ, વજ્રપત્રો કે વજ્રચક્રો કે જે વજ્રપત્રોના બનેલા હોય જેને કે વડે દર્શાવીએ. પુંકેસર ચક્ર જે પુંકેસર એટલે કે એન્ડ્રોશિયમ એટલે કે એ વડે દર્શાવીશું. સ્ત્રીકેસર ચક્ર એટલે કે સ્ત્રીકેસર એટલે કે જી એટલે કે ગાયનોશિયમ. ક્લિયર? પૂર્વફલન રચનાઓ અને ઘટનાઓ. વનસ્પતિના અંતઃસ્ત્રાવી અને રચનાત્મક ફેરફારો થવાને લીધે પુષ્પીય પ્રવર્ધોમાં વિભેદન અને વિકાસ થાય છે. પુષ્પો જે છે પુષ્પ વિન્યાસ સર્જે છે અને જેના ટૂંકમાં પુષ્પોની ગોઠવણી તો એને પુષ્પ વિન્યાસ કહેવાય, તો એમાં પુષ્પો સર્જાવાના છે. ફલન પહેલા જે નર પ્રજનન છે પુંકેસર ચક્ર અને માદા પ્રજનન શું હશે? સ્ત્રીકેસર ચક્ર. નર પ્રજનન પુંકેસર વિશે ભણીએ તો પુંકેસર એ નર પ્રજનનનું પ્રતિનિધિત્વ કરે છે. પુંકેસર કે જેનું બીજું નામ લઘુ બીજાણુ પર્ણ, યાદ રાખજો, MCQ માં આવે તો તમને ગડબડ થવી જોઈએ નહીં. આ એક ખંડ અને આ બીજો ખંડ એટલે કે એક ખંડ છે એવા બે ખંડ છે તો ટોટલ દ્વિખંડી થયું. એક ખંડની અંદર બે કોટર છે તો બે ખંડની અંદર ચાર કોટર, તો ચતુષ્કોટરી, એનું બીજું નામ આપી દીધું મસ્ત એવું. અપવાદ યાદ રાખવાનું, માલવા કે જેની અંદર એક ખંડ એટલે કે એક કોટર હોય, બરાબર. વચ્ચે શું હશે? સંયોજક એટલે કે યોજી. સંયોજક શું કામ કરે? જોડવાનું. કોને જોડશે? તો ઉપર પરાગાશય છે અને નીચે શું છે? તંતુ. એ બંને જોડી રાખવાનું કામ કરે. તંતુની વાત કરીએ તો તંતુ જે છે એ બે છેડા ધરાવે, એક દૂરસ્થ છેડો અને બીજો નિકટવર્તી છેડો. નિકટવર્તી છેડો જે પુષ્પાસન સાથે જોડાયેલો હોય છે. પરાગાશય છે એની અંદર લઘુ બીજાણુ ધાની હાજર હોય કે જેમાંથી પરાગ કોથળી બને કે જે પરાગરજોથી બનેલી હોય. પછી અહીંયા જે છે પરાગ કોથળી અહીંયા હશે, એની અંદર પરાગરજ હશે અને અહીંયા જે છે એ ખાંચ તમને જોવા મળશે. એ ખાંચની અંદર તમને ત્યાંથી પરાગાશયનું સ્ફોટન થશે અને પરાગરજ બધી બહાર આવશે. બસ અહીંથી કાલે જોઈએ. મજા આવી હોય ને તો ભાઈ લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ તો કરવું જ પડશે, તમને ગમ્યું જ હોય ને ભાઈ એટલા માટે. કઈ વાંધો નહીં, તો મળીએ પછી નેક્સ્ટ વિડીયોની અંદર, જેની અંદર આપણે પછી લઘુ બીજાણુધાનીની આંતરિક રચના ભણવાની છે. શું ભણવાની છે? લઘુ બીજાણુધાનીની આંતરિક રચના ભણવાની છે. Thanks for watching full video. See you soon.